નમસ્કાર મિત્રો, Darpan Academy ની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. તો આજના આ વિડીયોમાં આપણે જે વાત કરવાના છીએ એ ખાસ અગત્યની વાત છે. સવારે એક સોર્સ મૂકી અને તમને થોડીક ઇન્ફોર્મેશન આપી હતી. સૌથી પહેલાં તો આગળની જે કંઈ ઘટનાક્રમ છે એની વાત કરી દઈએ તો સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકનું જે શાળા ફાળવણીનું લિસ્ટ છે કે જેની આપણે ઘણા સમયથી રાહ જોતા હતા, એ પ્રોવિઝનલ લિસ્ટ કામચલાઉ શાળા ફાળવણી યાદી જાહેર થઈ ગઈ છે, જેને તમે તમારા લોગિનમાં જઈ અને જોઈ શકો છો કે તમને કઈ શાળા મળી છે. 25 તારીખ એટલે કે 25 તારીખના રોજ એક સંમતિ પત્રક આવવાનું છે. આ સંમતિ પત્રક માત્ર અને માત્ર જે કોમન કેન્ડિડેટ છે, 1281 જેટલા જે કોમન કેન્ડિડેટ છે એમને, કે જેઓ સરકારી ઉચ્ચતર માધ્યમિકમાં પણ શાળા એલોકેટ જેમને થઈ છે અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકમાં પણ જેમને શાળા એલોકેટ થઈ છે, એટલે બેમાંથી જે કોઈ પણ એની પસંદગીની એક શાળા છે એ શાળા પસંદ રાખી અને બાકીની જે બીજી શાળા છે એના ઉપરનો એનો અધિકાર, હક, દાવો છે એ એણે જતો કરવાનો છે. આ પ્રક્રિયા 25 તારીખના રોજ કરવાની છે અને સંમતિ પત્રક આપી અને કોઈપણ એક જગ્યામાંથી પોતાનો હક જતો કરવો ફરજિયાત છે. જો એવું કેન્ડિડેટ જાતે નથી કરતા તો જે ભરતી સમિતિ છે અને તેની ટેકનિકલ ટીમ છે તે કોઈ પણ બેમાંથી એક જગ્યામાંથી એનું નામ ટેકનિકલ ટીમ જ ડિલીટ કરી દે છે અને કોઈ એક જગ્યા એને એલોકેટ કરી દે છે. ત્યારબાદ 27 તારીખના રોજ ફાઇનલ શાળા ફાળવણી આવવાની વાત છે. તો આ ઘટનાક્રમની અંદર એક મૂંઝવણ મેં અનુભવી છે કે આગળ જતાં કદાચ આવું પણ બને. તો આ માત્ર અને માત્ર એક સમજૂતી માટે વિડીયો તૈયાર કર્યો છે, ન તો કોઈ ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન છે કે ન તો કોઈ બીજો હેતુ છે, માત્ર સમજવાની વાત છે કેટલીક એ ટેકનિકલ બાબતને આપણે સમજીએ જે મેં માહિતી આપી છે એને. સૌથી પહેલાં આપણે સમજીએ કે કોઈ એક કોમન કેન્ડિડેટ છે, એને ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટ બંને શાળાઓ મળી છે. હવે એ ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટમાંથી કોઈ એકનો હક દાવો જતો કરશે. બની શકે કે એ ગ્રાન્ટેડનો હક દાવો જતો કરે અથવા તો બની શકે કે એ ગવર્મેન્ટનો હક દાવો જતો કરે. એક શાળા એ ચોઈસ કરશે. હવે આ શાળા ચોઈસ કરી એણે, પણ જે ગ્રાન્ટેડની અથવા તો ગવર્મેન્ટની, આપણે ઉદાહરણ માટે બે ઉમેદવારોને લઈએ, એક એ નામનો ઉમેદવાર છે, બીજો બી નામનો ઉમેદવાર છે. એ નામના ઉમેદવારને જે શાળા મળી છે તેમાંથી તેને ગ્રાન્ટેડની એના ઘરથી નજીક મળી છે, એના જિલ્લાની મળી છે, એના શહેરની મળી છે, એટલે એ ગવર્મેન્ટનો હક દાવો જતો કરે છે.
જ્યારે બી નામનો કેન્ડિડેટ છે એને પોતાના જિલ્લાની પોતાના નજીકની ગવર્મેન્ટની શાળા મળી છે, એટલે ગ્રાન્ટેડનો હક દાવો જતો કરે છે. આ સ્વાભાવિક વાત છે કે કોઈ પણ ઉમેદવાર પોતાની રીતે પોતાને જે ચોઈસની શાળા હશે એમાં સિલેક્ટ કરશે અને બીજી એક શાળામાંથી હક દાવો જતો કરશે. હવે આગળ જતાં શું ઘટનાક્રમ બને છે, પ્રોબ્લેમ અહીંયાથી શરૂ થવાની શક્યતાઓ છે કે માની લો કે કોઈ એક ઉમેદવાર છે એ પોતે એને આગળના મેરિટના ધોરણે પોતાના જિલ્લાની જે જગ્યા છે, આપણે ઉદાહરણ લઈએ કે એક રાજકોટ જિલ્લાનો ઉમેદવાર છે અને એક અમદાવાદ જિલ્લાનો ઉમેદવાર છે. રાજકોટ જિલ્લાનો ઉમેદવાર છે એણે રાજકોટ જિલ્લાની જે શાળાઓ હતી સરકારી શાળાઓ એ પહેલાં નાખી, સરકારી શાળાઓ પહેલાં નાખી, અમદાવાદની ત્યારબાદમાં નાખી અને પછી ગ્રાન્ટેડમાં પણ એવું જ કંઈક કર્યું. હવે પ્રોબ્લેમ એવો થયો કે એને ગ્રાન્ટેડમાં રાજકોટ જિલ્લો મળી ગયો, પણ સરકારીમાં એને અમદાવાદ જિલ્લો મળે છે. આ માત્ર સમજવા માટે અને ઉદાહરણ માટે છે. હવે શું થશે તો કે એને પોતાના જિલ્લામાં રહેવું છે, પોતાના વતનમાં રહેવું છે, એટલે એ સરકારી શાળા જે એણે ચોઈસ કરી છે એનો હક જતો કરશે અને પોતે અહીં ગ્રાન્ટેડમાં રહેશે. હવે જે અમદાવાદવાળો ઉમેદવાર હતો એને પણ સેમ આવો જ પ્રોબ્લેમ થયો કે એણે પહેલાં અમદાવાદની નાખી હતી અને પછી રાજકોટની નાખી હતી, પણ મેરિટ ક્રમ પ્રેફરન્સના ધોરણે જે શાળા ફાળવાઈ છે એ મેરિટ કમ પ્રેફરન્સના ધોરણે શાળા ફાળવવાને કારણે અમદાવાદ જિલ્લામાં એને મળ્યું નહીં સરકારી શાળામાં, એટલે એણે કઈ શાળા લેવી પડશે હવે? તો કે ભાઈ અમદાવાદ જિલ્લામાં રહેવું હોય તો એને પણ ગ્રાન્ટેડમાં મળે છે એટલે ગ્રાન્ટેડ ચોઈસ કરશે. પણ રાજકોટમાં એને મળ્યું હતું, રાજકોટની જે સરકારી શાળા હતી ત્યાં એ ઉમેદવારને સરકારી શાળામાં મળતું હતું. હવે પેલા ઉમેદવારે પણ એ જ વિચાર કર્યો કે મારે પણ મારા જિલ્લામાં રહેવું છે, મારા ઘરથી નજીક નોકરી કરવી છે, એટલે એણે કઈ શાળાને જતી કરી? તો કે રાજકોટની જે સરકારી શાળા હતી એને જતી કરી. આના કારણે શું થયું કે જો એણે શાળા ચોઈસ કરતી વખતે જે રાજકોટની શાળા ન નાખી હોત તો જે પહેલો ઉમેદવાર હતો કે જે રાજકોટનો ઉમેદવાર હતો જેને ગ્રાન્ટેડમાં મળ્યું, કદાચ બની શકે કે એ જ ઉમેદવારને રાજકોટની સરકારી શાળામાં મળી જતા. તો આવા જે ટેકનિકલ પ્રોબ્લેમ થાય છે. હવે સંમતિપત્રક કેવી રીતના આવે છે, સંમતિપત્રકમાં શું નિયમો આવે છે, શું સૂચનાઓ આવે છે એનો કોઈ ખ્યાલ નથી. પરંતુ જો આવું થાય તો એ એક સંભાવના છે કે તમે એક વખત સરકારી શાળામાંથી હક દાવો જતો કરી દીધો, પછી શું બન્યું કે બીજા જિલ્લાના જે કોઈ રાજકોટમાં એણે ચોઈસ આપી હતી પરંતુ ગ્રાન્ટેડમાં અથવા તો ગ્રાન્ટેડ હોય કે ગવર્મેન્ટ હોય XYZ બેમાંથી એક સિચ્યુએશન આ ઊભી થવાની છે કે રાજકોટમાં એના નજીકની શાળા પછીથી ખાલી થઈ તો શું થશે?
હવે એની નીચેના મેરિટવાળા છે એને ઉપર ફરીથી શાળા પસંદગી આપવાની તક મળશે અને બની શકે કે એને નજીકની શાળા મળે. જ્યારે આ ભાઈનું કે બેનનું મેરિટ એના કરતાં વધારે હોવા છતાં પણ એને ગ્રાન્ટેડમાં મળે છે અને કોઈ એક બીજો એના જેટલા જ મેરિટ અથવા તો એના નીચા મેરિટવાળો છે એને ગવર્મેન્ટમાં પાછળથી મળી જાય છે. તો આવો પ્રોબ્લેમ એક થવાની સંભાવના છે. વાત બીજી કે શાળા જે અત્યારે મળી છે એમાં ઉપરની ઘણી શાળાઓ ખાલી થવાની છે, કારણ કે ઘણાને પોતાનો જિલ્લો મળશે એટલે જે તે ગવર્મેન્ટમાંથી કોઈક સંમતિપત્રક આપી અને હકદાવો જતો કરશે એટલે ઉપરની શાળાઓ ખાલી થઈ, તો નીચેના મેરિટવાળાને ડાયરેક્ટ ઉપર કુદાડી દેવાના. ક્યારેક એવું બનશે કે ગ્રાન્ટેડવાળા જે છે એ પોતાનો ગ્રાન્ટેડનો હકદાવો જતો કરશે, તો ગ્રાન્ટેડમાં એ જ સિચ્યુએશન થવાની કે નીચા મેરિટવાળાને કદાચ થોડી દૂરની શાળા મળે અને જે ઊંચા મેરિટવાળા છે એને પહેલાં ચોઈસ આપેલી છે, એને શાળા એલોકેટ થઈ ગઈ છે, તો સંમતિ આપ્યા બાદ ફરીથી શાળા ચોઈસનો તક જે મળવી જોઈએ મળશે ખરી કે નહીં મળે, આ પણ એક પ્રશ્ન છે. જો ફરીથી શાળા ચોઈસની તક મળતી હોય અને ફાઇનલ શાળા પછીથી એલોકેટ થતી હોય, ફાઇનલ શાળા તો 27 તારીખના જ એલોકેટ થશે, પણ કઈ રીતના થાય છે એ જોવાનું છે કે જો પછીથી ફરીથી એવું થઈ શકે છે તો તમારે કદાચ આગળ આવી શકો અને તમારે નજીકની શાળા મળી શકે. પરંતુ એક વખત હક દાવો જતો કરી દીધા પછી તમે ફરીથી એ શાળા ચોઈસ કરી શકતા, ગ્રાન્ટેડમાંથી તમે હક દાવો જતો કરી દો છો તો ગ્રાન્ટેડનો પછી સ્કોપ તમારે રહેતો નથી. એ પછી નજીકની હોય, તમારા ઘરની બાજુની હોય, તમારા ગામની હોય, તમારા શહેરની હોય, તમારા તાલુકા જિલ્લાની કોઈ પણ હોય, એટલે ત્યાંથી તમારો હક દાવો જતો રહે છે, પછી તમારે દૂર જવું પડે. સેમ પ્રોબ્લેમ આવો ગવર્મેન્ટમાં પણ થાય કે તમારી નજીકની શાળા તમને ન પણ મળે, કારણ કે એક વખત તમે હક દાવો એમાંથી જતો કરવાનું સંમતિપત્રક ભરી અને ભરતી સમિતિને આપી દીધો છે. તો આ એક ટેકનિકલ સમસ્યા છે કે જેને સમજવા માટે કંઈક જેનો કોઈ રસ્તો મળે તો બની શકે કે બધાને યોગ્ય લાભ થાય. નો ડાઉટ ભરતી પ્રક્રિયા અને ભરતી સમિતિ યોગ્ય રીતે કાર્ય કરી રહી હશે, એના ઉપર પણ કોઈ શંકા નથી, પણ આ એક વિચાર છે કે શું આવું થઈ શકે? અને જો આવું થાય તો એમ પણ બને કે નીચેના મેરિટવાળો છે, માની લો કે એ નજીકના જિલ્લામાં અથવા તો નજીકની શાળામાં પહોંચી જશે અને જે એને ઉપરની શાળા મળશે અને તમને એના નીચેની શાળા મળશે. મતલબ કે તમારી ચોઈસની શાળા કરતાં પણ નીચેની શાળા તમને બીજા નંબરની જે તમે ચોઈસ આપી હતી એના બદલે તમને પહેલા નંબરની તમારી ચોઈસ છે એમાંથી જો કોઈ માણસ હક દાવો જતો કરે છે તો એ તમને મળી શકતી હતી, પણ તમારા ઉપરના મેરિટવાળાએ એને પહેલાં પ્રેફરન્સ આપ્યો હતો એટલે એને પહેલાં મળી ગઈ. તો આ પ્રોબ્લેમ છે એ ટેકનિકલ પ્રોબ્લેમ છે. કઈ રીતના આનું સોલ્યુશન લાવી શકાય, કઈ રીતના આનું નિરાકરણ લાવી શકાય, અથવા તો ભરતી સમિતિ શું વિચારી રહી છે, કઈ રીતના કાર્ય કરી રહી છે એ આપણે જાણતા નથી. જ્યાં સુધી જે સંમતિપત્રકની વાત છે, એ સંમતિપત્રક ભરવામાં જે સૂચનાઓ આવે છે એના ઉપરથી આપણે ફાઇનલ આ વિચારને ફરીથી એક વખત સમજશું કે ભરતી પ્રક્રિયાએ આવો નિર્ણય લીધો છે, પરંતુ અત્યારે આ એક ટેકનિકલ પ્રોબ્લેમ છે કે જેના કારણે કદાચ તમે ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટમાં મળતું હોય, દૂર મળતું હોય, એના કારણે તમે હકદાવો જતો કર્યો અને ગ્રાન્ટેડમાં નજીક લીધું, પરંતુ પાછળથી જે તમારા નજીકની ગવર્મેન્ટની ખાલી થઈ, કેમ તો કે કોઈ ગવર્મેન્ટવાળા ભાઈએ હકદાવો જતો કર્યો અને એણે ગ્રાન્ટેડમાં એના જિલ્લામાં લીધું, તો આવું બનવાની એક સંભાવના અહીં જણાઈ રહી છે. હવે આનું સોલ્યુશન કેવી રીતના કરવું એ પણ આપણે વિચારશું. શક્ય હોય તો આપના કોઈ સૂચનો છે એ કોમેન્ટમાં કરો કે આવું થઈ શકે, આપણે પણ એની રજૂઆત કોઈ પણ રીતે કરીશું. અને બસ આ એક વિચાર આવ્યો તો એ આપના સમક્ષ મૂક્યો કે કઈ રીતના આનો નિરાકરણ લાવી શકાય, અથવા તો જિલ્લાની શાળા મળી જાય છે અને તમને મળી જાય છે તમારી પસંદગીની શાળા, તો કોઈ પ્રોબ્લેમ જ નથી. બાકીના બીજા કોઈ કેન્ડિડેટને કોઈ પ્રોબ્લેમ જ નથી કે જે કોમન કેન્ડિડેટ નથી, કારણ કે એને કોઈ હક દાવો જતો કરવાનો નથી. માત્ર અને માત્ર આ 1281 ઉમેદવારો એવા છે કે જેને આ પ્રોબ્લેમ થઈ શકે એમ છે. બાકીના બધા પોતાની જે કોઈ પણ શાળા મળે એ લેવા માટે તૈયાર છે, ચાહે ગવર્મેન્ટ હોય, ગ્રાન્ટેડ હોય, બરાબર. તો આના વિશે થોડુંક વિચારીએ અને કંઈક નિરાકરણ લાવીએ. આ જ માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. આ માહિતીને પણ તમે પણ બધા મિત્રો સુધી શેર કરો, જેથી કરીને તમામને ખ્યાલ આવે કે આવું પણ બની શકે છે. અને અમારી ચેનલ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. આવી જ માહિતી અમે આપને આપતા રહીશું. અસ્તુ, ધન્યવાદ.